તો તાપી જિલ્લામાં સવારથી ધોધમાર વરસાદ. વ્યારા અને આસપાસના વિસ્તારમાં ધોધમાર વરસાદ. ધોધમાર વરસાદથી મીંઢોળા નદીમાં સતત પાણીની આવક વધી રહી છે. વ્યારાથી ચીખલી જતો માર્ગ પાણીમાં ગરકાવ. તો વ્યારા અને આસપાસના વિસ્તારમાં મેઘરાજાની તોફાની બેટિંગ, જેને લઈ નદી નાળા પણ ઉફાન પર છે. મીંઢોળા નદીમાં સતત પાણીની આવક.
તાપી જિલ્લાના સોનગઢ તેમજ વ્યારામાં પડેલા ભારે વરસાદને લઈને મીંઢોળા નદીમાં ભરપૂર પાણીની આવક થઈ છે. દ્રશ્યો બતાવવા માંગી છે તાપી જિલ્લામાંથી પસાર થતી મીંઢોળા નદી જે બે કાંઠે વહેતાની સાથે જ જે ચીખલી રોડ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. દ્રશ્યો બતાવવા માંગીશ, ખડખડતા વહેતા પાણીના દ્રશ્યો છે. ચીખલી નાકાના જે ચીખલીથી વ્યારા તરફનો માર્ગ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. જોકે જે રસ્તાઓ છે તેના પોપડા પણ હાલ દેખાવા લાગ્યા છે, કારણ કે જે માર્ગ પરથી દસ મસ્તું પાણી વહેતાની સાથે જ જે રોડ છે તેને પણ નુકસાન થયું છે. ખાસ કરીને વરસાદને લઈને જે લોકોની સમસ્યા વધી છે, વાહન ચાલકોની જે સમસ્યા વધી છે, વાહન ચાલકોએ ભારે ચકરાવો કરીને વ્યારામાં જવું પડી રહ્યું છે. ખાસ કરીને ચીખલી વિસ્તારમાં જતા જે વાહન ચાલકો છે, લોકો છે, તેઓની સમસ્યામાં વધારો થયો છે. એક તરફ વરસાદને લઈને ખેડૂતોમાં ખુશી છે તો બીજી તરફ લોકોની સમસ્યામાં વધારો થયો છે. ખાસ કરીને મીંઢોળા નદી હાલ બે કાંઠે વહી રહી છે, જેને લઈને જે માર્ગો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને લોકોની સમસ્યામાં વધારો થયો છે. ધવલ પરમાર, ABP Asmita, તાપી.
તો આ તરફ તાપીમાં ખટાર ફળિયાથી કાનપુરાને જોડતા રસ્તા પર વરસાદી પાણી ફરી વળ્યા. માર્ગ પર પાણી ફરી વળતા જ ગ્રામ્ય વિસ્તાર પણ પ્રભાવિત. વ્યારામાં સોસાયટીઓ નજીક વરસાદી પાણી ભરાયા હતા. વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે હાલાકી. બિલ્ડરોએ કરેલા દબાણને કારણે જળભરાવનો આરોપ.
તાપી જિલ્લાના વ્યારા તેમજ સોનગઢ વિસ્તારમાં પડેલા વરસાદને લઈને રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. દ્રશ્યો બતાવવા માંગી છે વ્યારા તાલુકાના ખટાર ફળિયાથી કાનપુરા ગામને જોડતો જે માર્ગ છે ત્યાં ઘણી બધી સોસાયટીઓ આવી છે. જે સોસાયટીઓનો જે માર્ગ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ મુખ્ય રસ્તો છે, ત્યાંથી જે વાહનોની અવર જવર છે તે થઈ રહી છે, પરંતુ ખાસ કરીને લોકોની સમસ્યામાં વધારો થયો છે. ખાસ કરીને પાણી ભરાઈ જવાના દ્રશ્યો હાલ સર્જાતા જે લોકોની સમસ્યામાં વધારો થયો છે, જેઓને અવર જવર માટે હાલ ઘણી તકલીફ પડી રહી છે. ખાસ કરીને વ્યારા અને સોનગઢમાં પડેલા વરસાદને લઈને રસ્તાઓ પાણીમાં ગરકાવ થતા તંત્રની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તે ખાસ કરીને પોકળ સાબિત થઈ રહી છે. તાપી જિલ્લાના આ જે વિસ્તાર છે ત્યાં ખાસ કરીને સોસાયટીઓ ઘણી બધી આવી હોય છે, જેઓના જે રહીશો છે તેઓની સમસ્યામાં હાલ વધારો થયો છે. ધવલ પરમાર, ABP Asmita, તાપી.
બાર વર્ષથી લગભગ ફ્લાવર સિટીમાં રહું છું. અમારી એક ફ્લાવર સિટી અહીંયા ફક્ત સોસાયટી હતી, ત્યાર પછી આ અયોધ્યા નગરી અને સમજુબા બે સોસાયટીઓ બની. તો આજે પાણીના વરસાદી પાણી નીકળી જતા હતા, જે ગટર લાઈન ટાઈપ હતું, તો તે બધા પુરાણ થઈ ગયા અને પોતા પાઇપલાઇન નાખીને પોતાના મકાનોના જોઈન કરી દીધા અને આ પાણી બધું ઉપર અને વરસાદી પાણી બધું અહીં ઘેરાઈ જાય છે અને એ બધા ગરનાળા એ લોકો પૂરી દીધા.
કોના લીધે થઈ રહ્યું છે?
આ બધું બિલ્ડરોના લીધે જ થાય છે. મકાનો બનાવે છે અને પોતાની સેફટી જોવે છે. પાણી કનેક્શન બધું એ લોકોને પોતાના સેપરેટ ભૂંગળા નાખીને, ઉપરથી માટી નાખીને બધા ખાડા જે પાણી જવા માટે હતા રસ્તા એ બધા બંધ કરી દીધા. એટલે હંમેશા કમસે કમ નહીં કહેતા આઠ નવ વર્ષથી પ્રોબ્લેમ છે અને દુકાનદારો બચારા અમારા ફ્લાવર સિટીના દર વર્ષે હેરાન થાય છે.
રજૂઆત કરી છે?
અમે રજૂઆત કરીએ સાહેબ, પણ કોઈ સાંભળે નહીં અમારું.
તો તાપીના વ્યારામાં મિશ્ર શાળામાં વરસાદી પાણી ભરાયા છે. શાળામાં વરસાદી પાણી ભરાતા વિદ્યાર્થીઓ પરેશાન. પ્રશાસને તાત્કાલિક અસરથી વરસાદી પાણીનો નિકાલ કર્યો. તો શાળાના જે બાળકો છે, નાના ભૂલકાઓ છે કે જે ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. આજે શનિવાર અને જે બેગલેસ ડે છે તેની શરૂઆત થઈ ચૂકી છે અને આ તમામ વચ્ચે જ આ પ્રકારે ભૂલકાઓએ વરસાદી પાણીમાંથી પસાર થવાની ફરજ પડી હતી. જે શાળામાં આગળનું પરિસર હતું તે વરસાદી પાણીમાં ગરકાવ જોવા મળ્યું.